હરિઓમ. જુઓ, હવે થોડા દિવસમાં વેકેશન પડશે, બરાબર? વેકેશન પડશે એટલે આપણે વેકેશનમાં શું કરવાનું, કઈ કઈ પ્રવૃત્તિ કરવાની? જો મેં તમારા પરિણામ પત્રકની અંદર પણ મેં લખ્યું છે કે તમારા બાળકને એને મનગમતી પ્રવૃત્તિ કરવા દેવાની. મનગમતી પ્રવૃત્તિ એટલે જો તમને ગમે એવી. જો આખું વરસ આપણે ભણતા હોઈએ ને ત્યારે ટાઈમસર સ્કૂલમાં આવવાનું, ટાઈમસર પ્રાર્થના બોલવાની, ટાઈમસર ભણવાનું, ટાઈમસર પ્રવૃત્તિ કરવાની હોય, બધું ઘડિયાળના કાંટે જ કરતા હોય. પણ વેકેશન એક એવી વસ્તુ છે કે એમાં ટાઈમની કોઈ પાબંદી નહીં એમ. જેટલા વાગે જાગવું હોય એટલા વાગે જાગવાનું, જેટલા કલાક રમવું હોય એટલા કલાક રમવાનું, જેટલા કલાક ટીવી જોવી હોય એટલા કલાક ટીવી જોવાની. બરાબર? મજા આવે ને? જો ત્યાં મોઢું કેવું આમ હસતું થઈ ગયું, હે? <laughs> એટલે વેકેશન એ તમારું કહેવાય. કોનું કહેવાય? તમારું. એના માલિક તમે વેકેશનમાં. તો જો વેકેશનમાં એવી કઈ પ્રવૃત્તિ કરવાની જેથી તમને આનંદ આવે? તો અમુક પ્રવૃત્તિ હું તમને કહું છું, એ પ્રવૃત્તિ તમારે કરવાની છે. સૌથી પહેલાં તો જુઓ, સવારમાં સૂરજ દાદા ઉગે ને એટલે વહેલા તમારા ઘરની અગાસી હોય તો અગાસી ઉપર જવાનું, જાગીને ઉગતા સૂરજ દાદાના તમે જોજો, સૂરજ દાદા ધીમે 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 વાદળમાંથી આમ ધીમે ધીમે ઊંચે આવશે, એ તમને દેખાશે. અને સૂરજ દાદા આપણા જીવતા જાગતા ભગવાન છે. આપણને આમ ધીમે ધીમે ઉપર આવતા હોય ને એમનો એકદમ લાલ કલર, કેસરી કલર તમને દેખાશે. જોયું છે ક્યારે? જોયું છે? કેટલાય જોયું છે? વાહ ભાઈ, બહુ સરસ. પણ હવે આપણે દરરોજ સૂરજ દાદાના દર્શન કરવાના. પછી જો સૂરજ દાદા ધીમે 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 ઉપર આવશે ને છેક ઉપર જશે, પછી તો એકદમ સફેદ એમણામાંથી એટલું તેજ નીકળ. અને જુઓ, સવારમાં સૂરજ દાદાના જે કિરણો તમારા શરીર ઉપર પડે એનાથી તમને વિટામિન ડી મળે. શું મળે? Vitamin D. અને તમારા હાડકાં મજબૂત થાય, તમારા જે હાડકાં છે એ મજબૂત થાય એનાથી. પછી સૂરજ દાદાને પાણી ચડાવવાનું. પછી બીજી પ્રવૃત્તિ, તમારા ઘરે તુલસી ક્યારો હોય તો તુલસીમાં એક લોટો પાણી ચડાવવાનું. ચડાવશો ને? આ બે પ્રવૃત્તિ. વાહ ભાઈ વાહ, તો બહુ સરસ કામ કહેવાય. સાચું જ બોલવાનું, ખોટું બોલવાનું ના. સાચું બોલો છો ને બેટા? તો બહુ ડાઈ. પછી રાત્રે ચાંદા મામાના દર્શન કરવાના. હવે ચાંદા મામા દરરોજ એક સરખો આકાર હોય છે?
દરરોજ જુદો જુદો આકાર છે, એમનો આકાર બદલાય, નાના એનથી મોટા, એનથી મોટા, મોટા મોટા, પછી આખો આકાર ગોળ સરસ થઈ જાય એમ. તો તમારે ચાંદા મામાના દર્શન કરવાના. પછી તારા, આકાશમાં તારા છે એનું નિદર્શન કરવાનું, જોવાનું. બે તારા વચ્ચે કેટલું અંતર છે, તારા કેવા દેખાય છે, એનો આકાર કેવો બને છે. પછી દિવસે દિવસે તમે, રાત્રે તમે જોશો ને, રાત્રે વાદળ ન દેખાય, પણ દિવસે તમે જુઓ ને સવારમાં તો વાદળ તમે જોજો. પછી તો ચોમાસું ચાલુ થશે એટલે વાદળ છે ને આમ ઝાઝા બધા જશે, ટોળે ટોળા, અને વાદળ ચાલતા હોય, જોયા છે? હા હા. અને જો પછી, હા, તમે ચાલો ને એમ ચાલે. જો પ્રિયલ કે છે, એ આવો બધો અનુભવ કરવાનો. તમે છે ને જોજો, વાદળમાં ઘણીક વખત હાથી દેખાશે, ક્યારેક ઘોડો દેખાય, ક્યારેક સસલું દેખાય, જુદા જુદા શેપ દેખાય, ક્યારેક પક્ષી દેખાય. તમારે જોવાનું કે તમને શું દેખાય છે એમ, બરાબર? પછી તમારા ઘરેની આજુબાજુ જે વૃક્ષો હોય, જે ઝાડવા હોય, એને જોવાના, એના પાંદડા કેવા છે, એનું થડ કેવું છે. જો બધા વૃક્ષોના જે ઝાડ છે એના પાંદડા અલગ અલગ હોય, અલગ અલગ આકાર હોય, એના થડ છે, કોકનું ખરબચડું હોય, કોઈનું લીસું હોય, બરાબર? તો એ બધા થડ, એના નામ વિશે તમારે જાણવાનું. પછી ઘરમાં મમ્મીને ઘરકામમાં મદદ કરવાની. તમારા ઘરમાં કઈ કઈ વસ્તુ છે, અત્યારે તો આપણને ઉતાવળમાં હોય એટલે કાંઈ જોતા જ ન હોય, પણ કઈ કઈ વસ્તુ છે, કેટલી વસ્તુ છે, તેનો આકાર કેવો છે, કઈ વસ્તુ ક્યાં મૂકી છે, એ તમારે જોવાનું. પછી તમે બીજું એક સરસ મજાનું કામ કે તમે જોજો, અત્યારે કીડી મકોડા બધા દરમાંથી બહાર આંટા મારતા હોય, તો તમારે કીડીઓનું નિરીક્ષણ કરવાનું કે કીડી કઈ રીતે ચાલે છે, ક્યાં જાય છે, ખોરાક કઈ રીતે લે છે, એના દરમાં ખોરાક કઈ રીતે લઈ જાય છે. એ જ રીતે મકોડા, મકોડા દરમાંથી એમનું દર કેવું છે, એ કઈ કઈ વસ્તુ ખાય છે, કઈ રીતે ચાલે છે, એનો આકાર કેવો છે, એ બધું તમારે નિરીક્ષણ કરવાનું છે. પછી જોવાલાયક સ્થળો, ઘણા મમ્મી પપ્પાની સાથે જશે, મામાના ઘરે જાય, માસીના ઘરે જાય, તો ન્યાય તમારે જોવાનું કે ત્યાં ઝાડવા કેવા છે, કયા ફૂલ છે, તમે ત્યાં કઈ મીઠાઈ ખાધી, બરાબર? એનો સ્વાદ કેવો છે? પછી તમે જેના ઘરે જાઓ એના ઘરે મહેમાન આવે તો મહેમાન તમારા શું થાય? માસી થાય, માસા થાય, ફોઈ થાય, મામી છે, દાદા છે, દાદી છે, નાના છે, નાની છે, એ બધું તમારે પૂછવાનું ન ખબર હોય તો, બરાબર? એટલે સગા સંબંધી વિશે. પછી કલર, તમે જ્યાં ફરવા જાઓ ને તમે ચારે બાજુ જુઓ તો અલગ અલગ વસ્તુ હોય, જુદા જુદા કપડાં હોય, તો એના કલર કેવા છે, બરાબર? એની ડિઝાઇન કેવી છે, એની પેટર્ન કેવી છે. આપણે આવે છે ને પેટર્ન ભણવાની, તો આ બધું તમારે જો લખવાનું કોઈ વસ્તુ નહીં, તમારે ફક્ત નિરીક્ષણ કરવાનું. નિરીક્ષણથી તમારે શીખવાનું જુદા જુદા ઝાડવા વિશે, એના ફૂલ વિશે, એના ફળ વિશે, બરાબર? આ બધા વિશે તમારે જાણવાનું. ઘરમાં કેવી વસ્તુ છે, કેટલી વસ્તુ છે, કરશો ને? અને છેલ્લે તમારી મનગમતી પ્રવૃત્તિ, તમને જે પ્રવૃત્તિ ગમતી હોય, તમને ચિત્ર દોરવા ગમતા હોય તો અલગથી નાની અમથી બુક બનાવી દેવાની, એની અંદર ડેલી તમને જેવા વિચારો આવે એવી તમારે ચિત્ર દોરવાના. કોઈને લેખનનો શોખ હોય, લખવું ગમતું હોય તો દરરોજ ચોપડીમાંથી એક ફકરો લખવાનો અને સરસ અક્ષરે લખવાનો. પછી પલાખા જાતે બનાવવાના, રમતા રમતા ભણવાનું. એવું લેસન કરવું છે કે પછી આખો દી લખવું છે? કયું લેસન ગમશે તમને? મેં કીધું એ લેસન તમને ગમશે કે આખો દિવસ લખવું ગમશે? મજા આવશે ને? હા, જો નિરીક્ષણ કરવાનું, એનાથી તમારું ધ્યાન કેન્દ્રિત થશે. અને તમારા વિચારો મને ખુલતા વેકેશને કહેવાના કે ટીચર, હું આ જગ્યાએ ગઈ હતી, મેં આ નવો કલર મેં નહોતો જોયો, મેં આ કલર જોયો, મને આ ચિત્ર દોરતા નહોતું આવડતું, મને આ ચિત્ર દોરતા આવડી ગયું, મારી ઘરમાં આ વસ્તુઓ છે એ મને ખબર જ નહોતી, પણ મેં જોયું, નિરીક્ષણ કર્યું એટલે મને ખબર પડી કે મારા ઘરમાં આટલી આટલી વસ્તુ છે. આવે છે ને રસોડાના સાધનોના નામ લખો તો એવા નામ લખતા તમને આવડશે, વસ્તુ કેવી દેખાય છે એનો અનુભવ તમને થશે. તો કેવું લાગ્યું તમને આ લેસન? ચલો, સ્માઈલ કરી દો બધા.